નમસ્કાર મિત્રો, ચર્ચાનું બજાર ફરી ગરમ કેમ? શું નાણાં મંત્રાલય ફરી એક વખત બદલાવા જઈ રહ્યું છે? શું ગુજરાત વિધાનસભા અધ્યક્ષ બદલાવા જઈ રહ્યા છે? શા માટે ચર્ચાઓ થઈ રહી છે? કોને લઈને ચર્ચાઓ થઈ રહી છે? કયા મુદ્દાઓને લઈને ચર્ચા થઈ રહી છે? આ તમામ બાબતે વાત કરીશું આપણે આજના વિડીયોમાં. નાણાં મંત્રાલય બજેટ રજૂ કરવાનો સમય અને ત્યારે જ બતાય છે એક વ્યક્તિ, નામ છે kanubhai desai. નાણામંત્રી છે, પરંતુ તેવી ચર્ચાઓ ભૂતકાળમાં થતી રહી છે કે આ મંત્રી તો ફક્ત બજેટ રજૂ કરવાનું હોય ત્યારે બતાય છે, બાકી અન્ય મંત્રીઓની જેમ ન તો વિવાદમાં આવે છે, ન તો કોઈ મોટી ચર્ચાઓમાં આવે છે. પરંતુ હવે તેઓ ચર્ચામાં આવી ગયા છે. નાણાં મંત્રાલયને લઈને તેઓ ચર્ચામાં આવ્યા છે. આમ તો વલસાડ જિલ્લાના પારડીમાં એક મોટું વર્ચસ્વ ધરાવે છે. પછી 2012ની વિધાનસભા ચૂંટણી હોય, 2017ની પારડીની વિધાનસભા ચૂંટણી હોય કે 2022ની વિધાનસભા ચૂંટણી હોય, આ કનુભાઈ જીતીને આવ્યા છે. 2022માં તો મોટી લીડ સાથે જીત્યા હતા kanubhai desai અને નાણાં મંત્રાલય પણ આજે તેમની પાસે છે. પરંતુ શું આ નાણાં મંત્રાલય હવે તેમની પાસેથી જઈ રહ્યું છે? ગુજરાત વિધાનસભા અધ્યક્ષ, ઉત્તર ગુજરાત ભારતીય જનતા પાર્ટીનો પ્રથમ હરોળનો ચહેરો શંકરભાઈ ચૌધરી શું હવે અધ્યક્ષ પદ ખાલી કરી રહ્યા છે? ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીને તો શું મળી શકે? આવી અલગ અલગ ચર્ચાઓ થતી રહી છે. થોડા ભૂતકાળમાં જઈએ અને ત્યારબાદ ચર્ચા શરૂ કરીએ. બનાસકાંઠા લોકસભાની ચૂંટણી, 2024ની ચૂંટણી અને તેમાં ભારતીય જનતા પાર્ટીની હાર થાય છે. ગેનીબેન ઠાકોર જીતે છે. ઠાકોર સમાજના મત અતિ મહત્વના, પરંતુ અન્ય સમાજના મત પણ કોંગ્રેસને અને ગેનીબેન ઠાકોરને જાય છે. રેખાબેન ચૌધરી 30,000 જેટલા મતથી હારે છે. 30,000 જેટલી લીડ ગેનીબેન ઠાકોરને મળે છે અને કોંગ્રેસના ગુજરાતમાં એકમાત્ર સાંસદ બનીને સામે આવે છે. એ પહેલાનું થોડું જોઈએ તો 2022ની વિધાનસભા ચૂંટણી બાદ પરિણામ સામે આવે છે અને મંત્રીમંડળમાં ફેરફાર થાય છે. તો શંકરભાઈ ચૌધરીને અધ્યક્ષ પદ આપવામાં આવ્યું, વિધાનસભા અધ્યક્ષ પદ. ન મંત્રી બનાવવામાં આવ્યા, ન તો કોઈ બીજું સંગઠનમાં મોટું હોદ્દો આપવામાં આવ્યો. જે બાદ એક ચર્ચાઓ શરૂ થઈ હતી કે આંજણા ચૌધરી સમાજને મળતું મંત્રી પદ હવે શું ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ધીરે ધીરે ખતમ થઈ રહ્યું છે, પૂરા કરવામાં આવી રહ્યા છે અને શંકરભાઈ ચૌધરીને મંત્રી કેમ ન બનાવવામાં આવ્યા? અમિત શાહે પોતે નિવેદન આપ્યું હતું. કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી અમિત શાહે પોતે નિવેદન આપ્યું હતું, તમે તેને જીતાડો, અમે મોટા નેતા બનાવીશું. ઘણા ઘણા માટે બોલ્યા હતા અમિત શાહ, પરંતુ તેમાંના એક શંકરભાઈ ચૌધરી પણ હતા. વિધાનસભા અધ્યક્ષ બની ગયા, મંત્રી પદ મળ્યું નહીં અને ત્યારબાદ બનાસકાંઠા ભારતીય જનતા પાર્ટી હારી ગઈ.
સવાલો એ થતા રહ્યા કે શું ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ જ ભારતીય જનતા પાર્ટીને હરાવી છે? જે બાદ શંકરભાઈ ચૌધરી મેદાને આવે છે, વાવ વિધાનસભા પેટા ચૂંટણીમાં મહેનત કરે છે અને વાવ વિધાનસભાની પેટા ચૂંટણી ગેનીબેનના હાથમાંથી લઈ જાય છે. ગુલાબસિંહ જીતતા જીતતા રહી જાય છે અને ત્યારબાદ એક ચર્ચાઓ શરૂ થાય છે કે શંકરભાઈ ચૌધરીનું કદ હવે વધ્યું છે, વાવ જીતાડીને લાવ્યા અને સાબિત કર્યું છે કે તેઓ આજે પણ કોઈ ચૂંટણી જીતાડવા માટે કે હરાવવા માટે સક્ષમ છે. શંકરભાઈ ચૌધરીની આ અલગ અલગ ચર્ચાઓ શરૂ હતી. આ વચ્ચે હવે વાવડ તેવા સામે આવી રહ્યા છે કે શંકરભાઈ ચૌધરી અધ્યક્ષ પદ ખાલી કરી શકે છે. કોના માટે? તો kanubhai desai માટે. kanubhai desai મંત્રી પદ છોડી શકે છે, અધ્યક્ષ પદ સંભાળી શકે છે તેવી ચર્ચાઓ વહેતી થઈ છે. આ એક પણ ચર્ચામાં અમે પુષ્ટિ નથી કરતા, આ એક પણ ચર્ચા વિશે અમે તેવું નથી કહેતા કે 100% વાત સાચી છે, પરંતુ બજારમાં શું ચાલી રહ્યું છે એ આપના સુધી વાત પહોંચાડવી એ પણ અમારું કામ છે અને અમે કરી રહ્યા છીએ કે કનુભાઈ દેસાઈની આ ચર્ચા ચાલી રહી છે. જો kanubhai desai અધ્યક્ષ બને છે, વિધાનસભા અધ્યક્ષ બને છે, સ્પીકર પદ સંભાળે છે, આવનારા સત્ર પહેલા નાણાં મંત્રાલય બદલાય છે, તો પછી નવા નાણામંત્રી કોણ હશે? શંકરભાઈ ચૌધરીને નાણામંત્રી બને તે ખાતું આપવામાં આવે તે વાતમાં પણ દમ નથી, તો પછી એ જગ્યાએ કોણ આવી શકે? શું ઋષિકેશ પટેલને નાણામંત્રી બનાવવામાં આવી શકે? અને શંકરભાઈ ચૌધરીને શું પશુપાલન મંત્રી, કૃષિ મંત્રીમાં રસ છે અને ત્યાં જ તેઓ પહોંચી શકે છે? તો પછી સવાલ એ પણ થાય કે અત્યારના કૃષિ મંત્રી, પશુપાલન મંત્રી રાઘવજીભાઈ શું કરશે? એટલે આવા અનેક સવાલો છે. કોને કયું પદ મળશે, કોને કયું ખાતું મળશે, આવનાર સમયમાં શું થશે એ તો ખબર નથી, પરંતુ આવી આવી ચર્ચાઓ ચાલી રહી છે કે શંકરભાઈ ચૌધરીને વાવ જીતાડ્યા બાદ એક મોટું પદ મળી શકે છે. જોકે વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં અલ્પેશ ઠાકોરે પણ રસ લીધો હતો. અલ્પેશ ઠાકોરનું નામ પણ ચર્ચાતું રહ્યું છે. તો શું અલ્પેશ ઠાકોરને પણ મળશે? એટલે કે ઉત્તર ગુજરાતના જ, આમ તો ઉત્તર ગુજરાતના તો પૂરા ના, આમ તમે સમાજની દ્રષ્ટિએ જુઓ તો પછી ઠાકોર સમાજ અને ચૌધરી સમાજ આ બંનેને મોટા પદ મળી જશે તેવી એક ચર્ચાઓ અને સવાલ થઈ રહ્યા છે. બીજી તરફ સૌરાષ્ટ્રથી પણ ઘણા નામો છે, જેમ કે જયેશ રાદડિયા છે, કૌશિક વેકરિયા છે, હીરા સોલંકી છે. આ સહિત અલગ અલગ નામો ચર્ચાતા રહ્યા છે કે તેમાંથી પણ કોઈને શું આ વખતે મંત્રી પદ મળશે? પણ વાત અત્યારના તેવી સામે આવી છે કે આવનાર સત્રમાં નવા નાણામંત્રી હોય તો પણ નવાઈ નહીં અને શંકરભાઈ ચૌધરી અધ્યક્ષ પદ છોડી અન્ય મોટા પદ સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોવા મળે તો પણ નવાઈ નહીં. ભારતીય જનતા પાર્ટીમાં અત્યારના સ્થિતિ તેવી છે કે સીઆર પાટીલ કદાચ જઈ રહ્યા છે, લાંબા સમયથી ચર્ચા ચાલી રહી છે. નવા વર્ષે નવા પ્રમુખ આવે તો પછી સીઆર પાટીલ નવા પ્રમુખને શું કહીને જાય છે, કોના માટે કહીને જાય છે, એ પણ અતિ મહત્વનું છે. જો નવા પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ સાથે સંકલનમાં કામ કરે છે તો પછી એ તમામ કમિટમેન્ટ, એ તમામ પ્રોમિસ પૂરા થશે કે જે સીઆર પાટીલે ભરતી મેળામાં કર્યા છે, જે સીઆર પાટીલે ઘણા દિગ્ગજ નેતાઓને નાના નાના પદ આપીને કર્યા છે. પરંતુ એ સંકલન નથી બેસતું, નવા પ્રદેશ પ્રમુખ પોતાની રીતે કામ કરે છે તો પછી ભરતી મેળાથી આવેલા લોકોને પણ ચિંતાનો વિષય છે. અને ભારતીય જનતા પાર્ટીમાં પહેલા દિગ્ગજ હતા, આજે સાઇડલાઇન થઈ રહ્યા છે અને તેમને ખુરશી એ કહીને છોડાવવામાં આવી હતી કે તમને આવનાર સમયમાં મોટું પદ મળશે, તેના માટે પણ ચિંતાનો વિષય છે. એટલે કે સીઆર પાટીલ પર પણ નિર્ભર છે. જયેશ રાદડિયાની પણ વાતો થતી રહી છે. જયેશ રાદડિયા ઇફકોની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની સામે પડ્યા હતા, બની શકે કે તેને ના પણ મળે, પરંતુ ભારતીય જનતા પાર્ટીએ એ પણ જોવું જોઈશે કે સૌથી વધુ સદસ્યો તેમણે નોંધ્યા છે સૌરાષ્ટ્રમાં. એટલે કે વાત એ છે કે ભારતીય જનતા પાર્ટી પાસે ચહેરાઓ ઘણા છે. સવાલ એ જ છે કે ભારતીય જનતા પાર્ટીમાં તક કોને આપવી અને કોંગ્રેસમાં સવાલ એ છે કે વિશ્વાસ કોના પર મૂકવો. આ વસ્તુ કોઈ તેવી નથી કે કોંગ્રેસનું ખરાબ બોલી રહ્યા છીએ, ભારતીય જનતા પાર્ટીનું સારું બોલી રહ્યા છે. આ વાસ્તવિકતા છે અને ભારતીય જનતા પાર્ટીની સરકાર છે કેન્દ્રમાં અને ગુજરાતમાં, એટલા માટે કોંગ્રેસમાં આવી પરિસ્થિતિ થાય એ પણ સ્વાભાવિક છે. આવનાર સમયમાં જોઈએ શું થાય છે. શંકરભાઈ ચૌધરીએ પાસા ફેંકી દીધા છે, સોગઠાબાજી ઘડી દીધી છે. હવે નિર્ણય દિલ્હીથી આવશે, દિલ્હીથી જોવાનું છે તેઓ લોકો શું કરે. કનુભાઈ દેસાઈને લઈને ઘણા સવાલો પણ થતા રહ્યા છે. મેં પહેલા પણ કહ્યું તે પ્રકારે લોકો આજની તારીખે પણ કદાચ કનુભાઈને નહીં ઓળખતા હોય. બજેટ રજૂ થાય ત્યારે આવે છે અને આ સરકારમાં ઘણા તેવા મંત્રીઓ છે કે જે ચર્ચામાં નથી આવતા, વિવાદમાં નથી આવતા, તેના કારણે લોકો તેમને ઓળખતા પણ નથી. અમુક ગણ્યા ગાંઠિયા નેતાઓ અને મંત્રીઓ છે કે જે લોકો વચ્ચે રહે છે અને લોકો તેમને ઓળખે છે. હવે જોવું રહ્યું તેમાંથી કોને પાસેથી ખાતું લેવામાં આવે છે, કોને મળે છે. સવાલ તો એ છે કે મંત્રીમંડળમાં ફેરફાર આવે છે કે નહીં, કારણ કે જ્યારે જ્યારે સવાલ એ થાય છે ત્યારે સામે સવાલ એ પણ આવે છે કે શું કામ કરવું જોઈએ. ગુજરાતમાં તેવી સ્થિતિ હાલ કોઈ દેખાતી તો નથી. આ તો ભારતીય જનતા પાર્ટી છે અને અચાનક મુખ્યમંત્રી પણ બદલી નાખે. આ તો હું મંત્રી અને સ્પીકરની વાત કરી રહ્યો છું. જોઈએ શું થાય છે. શંકરભાઈ ચૌધરીને કોઈ મોટું પદ મળે છે કે નહીં, kanubhai desai નાણાં મંત્રાલય પોતાની પાસે રાખી શકે છે કે નહીં, કે પછી વિધાનસભા અધ્યક્ષ આવનાર સમયમાં બને છે. ઋષિકેશ પટેલને બીજું ખાતું મળે છે, પોતાનું ખાતું જાય છે, અથવા તો રાઘવજી પટેલને લઈને શું થાય છે. આ તમામ મુદ્દે અલગ અલગ ચર્ચાઓ થતી રહી છે. આવનાર સમયમાં જોવાનું રહ્યું શું થાય છે. ગુજરાત તક જોતા રહો. છેલ્લા લાંબા સમયથી આ ચર્ચા છે અને આ ચર્ચા વિશેનું પરિણામ પણ અમે આપને બતાવીશું. આ વિડીયો કેવો લાગ્યો, માહિતી કેવી લાગી, કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો, કારણ કે ચર્ચા જે ચાલી રહી છે બજારમાં એ અમે આપને સીધી કહી છે. હવે આપના પર છે આ ચર્ચાને આપે કઈ રીતે લેવી, આની કોઈ પુષ્ટિ નથી. પણ આપનું શું કહેવું છે કે ખરા અર્થમાં આપની પાસે પણ એવા કોઈ સમાચાર છે? આપની પાસે વધુ માહિતી હોય તો આપ કોમેન્ટ બોક્સમાં લખી શકો છો આપની પાસે શું વાબડ છે અને શું સત્ય છે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો ફરી એક વખત લાઈક કરજો, શેર કરજો. મને આપશો રજા, નમસ્કાર.